નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ગજેન્દ્ર પટેલ અને આપણી આ યુટ્યુબ ચેનલ KHERVA CLASSESમાં આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, ધોરણ 10 ગણિત પ્રકરણ 1 vastvik sankhyao, એનો આજે આપણું udaharan છઠ્ઠું જોવાનું છે. શું કહેશે? દર્શાવો કે 5 માઇનસ √3 અસમય છે. મિત્રો, જેને સ્ટાન્ડર્ડ મેથેમેટિક રાખ્યું છે એમને આ અસમયવાળા દાખલા બોર્ડની એક્ઝામમાં પૂછાય છે, બરાબર? તો થોડું ધ્યાન રાખજો, એકદમ સરળ છે, બરાબર? તો અહીંયા આપણે પહેલાં તો ધારી લેવાનું, ધારો કે 5 માઇનસ √3 એ સમય છે, બરાબર? આપણે આગળના વિડીયોમાં વાત કરી હતી, અસમય તમારે સાબિત કરવું હોય તો જે સંખ્યા આપેલી હોય 5 માઇનસ √3 એને તમારે સમય લઈ લેવાની, બરાબર? તો 5 માઇનસ √3 એ સમય સંખ્યા છે. તો શું લખી શકીએ મિત્રો? આ રીતે આપણે લખી શકીએ 5 માઇનસ √3 is equal to એ ભાગ્યા બી, બરાબર? એ બી શું છે મિત્રો? જ્યાં એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંકો છે અને બી કેવું મિત્રો? Is not equal to 0, B 0 નથી, બરાબર? આ લખી દે મિત્રો, એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંકો છે અને B is not equal to 0. હવે શું થશે મિત્રો? અહીંયા સાદુરૂપ આપીએ તો આપણે આ એ ભાગ્યા બીને પેલી બાજુ લઈ જઈએ તો 5 માઇનસ એ ભાગ્યા બી is equal to √3ને આ બાજુ લાવી દઈએ તો આ રીતે થઈ જશે. આ એ ભાગ્યા બી આ બાજુ આવી જશે અને √3 આ બાજુ આવી જશે, બરાબર? હવે અહીંયા શું થશે મિત્રો? અહીંયા મિત્રો એ અને બી બંને પૂર્ણાંકો છે એટલે એ સમય થશે, 5 પણ સમય છે, બરાબર? એટલે આ આખું પદ કેવું થશે? સમય થશે. જો આ સમય થાય તો √3 પણ કેવું થાય? સમય થાય. તો આપણે લખવાનું આ રીતે, અહીં એ અને બી પૂર્ણાંકો હોવાથી 5 માઇનસ એ ભાગ્યા બી સમય મળે છે અને તેથી √3 પણ સંમેય થાય છે. બરાબર? જો મિત્રો આ પદ સંમેય હોય, આ પદ સંમેય હોય તો આ પદ પણ કેવું થાય? સંમેય થાય, કારણ કે બંને કેવો છે? સરખો. એટલા માટે બંને સરખું એટલે બંને આ સંમેય તો આ એ સંમેય. બરાબર? પણ મિત્રો પરંતુ √3 કેવું છે? અસંમેય છે. કેવું? અસંમેય. આપણે ઉદાહરણ 5માં સાબિત કર્યું ને, પરંતુ √3 અસંમેય છે. તો અહીં શું ઉત્પન્ન થાય મિત્રો? અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. જો મિત્રો આ √3 કેવું? સંમેય. આ √3 સંમેય બતાવે છે, પણ આપણે જાણીએ છીએ કે √3 તો અસંમેય છે, જે આ બંનેમાં કેવું થાય? વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. એટલા માટે આપણી ધારણા કેવી? અહીં આપણી ધારણા કેવી? ખોટી. આપણી ધારણા ખોટી છે. તો શું થશે મિત્રો? 5 માઇનસ √3 માટે 5 માઇનસ √3 અસંમેય છે. બરાબર? એકદમ સરળ છે મિત્રો. બરાબર? તો અહીંયા 5 માઇનસ √3 સંમેય લઈ લીધું, એના બરાબર 1 ભાગ્યા બી ધાર્યું. એ અને બી બંને અવિભાજ્ય પૂર્ણાંકો છે. આ અહીંયા આવી ગયું, આ અહીં લાવી દીધું. બરાબર? એ અને બી પૂર્ણાંકો હોવાથી આ જે પદ છે સંમેય થશે, એટલે આ પદ પણ સંમેય થશે, √3 પણ સંમેય થશે, પરંતુ √3 તો અસંમેય છે. બંને વચ્ચે વિરોધાભાસ ઉત્પન્ન થયો. તો વિરોધાભાસ ઉત્પન્ન થયો એના કારણે આપણી ધારણા ખોટી પડી. તો સાચું શું? તો આ અસંમેય છે. ચાલો મિત્રો ઉદાહરણ 7 જોઈએ. શું કહે છે? દર્શાવો કે 3√2 અસંમેય છે. તો મિત્રો જ્યારે પણ આ રીતેનો દાખલો આવે એટલે તમને ખબર જ છે, આપણે ધારી લેવાનું. તો ધારો કે આ જે સંખ્યા છે 3√2 એ સંમેય સંખ્યા છે. અહીંયા આપણે સંખ્યા લખતા નથી, ખાલી સંમેય જ લખીએ છીએ. બરાબર? હવે સંમેય હોય તો શું ધારી લેવાનું? તો 3 ભાગ્યા √2 is equal to એ ભાગ્યા બી. જ્યાં લખો મિત્રો, જ્યાં એ અને બી પરસ્પર અવિભાજ્ય પૂર્ણાંકો છે અને b is not equal to 0. અહીંયા મિત્રો આપણે બીને 0 લઈ શકીએ નહીં, બરાબર? ચલો હવે શું કરીશું મિત્રો? તો આ રૂટ ટુને એ એક જ બાજુ રાખીશું, રૂટ ટુ એમના એમ, બરાબર? એ ભાગ્યા બી પણ એમના એમ. તો આ ત્રણ જે છે મિત્રો એને અહીંયા નીચે લાવી દઈએ, બરાબરની આ બાજુ આવશે, ગુણાકારમાં છે, બરાબરની આ બાજુ આવે તો ક્યાં આવશે? ભાગાકારમાં, એટલે કે અહીંયા બીના જોડે. હવે મિત્રો અહીંયા જુઓ, એ અને બી બંને કેવા? પૂર્ણાંકો, એટલે સમય. 3 3 3 પણ સમય સંખ્યા છે, તો આ પદ કેવું થઈ જશે? સમય. તો આ પદ પણ કેવું થઈ જશે? સમય. લખો, અહીં એ અને બી પૂર્ણાંકો હોવાથી એ ભાગ્યા 3b સમય મળે છે. તેથી જો આ પદ સમય થાય, એ ભાગ્યા 3b સમય થાય, તો રૂટ ટુ પણ કેવું થાય? સમય. તેથી રૂટ ટુ એ પણ સમય થાય છે. પરંતુ રૂટ ટુ શું મિત્રો? પરંતુ રૂટ ટુ એ અસમય સંખ્યા છે, અસમય છે. અહીંયા તો વિરોધાભાસ ઉત્પન્ન થયો, અહીંયા કે સમય, અહીંયા કે અસમય, અહીંયા તો વિરોધાભાસ ઉત્પન્ન થયો. લખો, અહીં વિરોધાભાસ ઉત્પન્ન થાય છે. મિત્રો કયો વિરોધાભાસ? વિરોધાભાસ એટલે વિરુદ્ધ, બે વસ્તુ અલગ અલગ થવી. અહીંયા મિત્રો શું કહેશે? રૂટ ટુ એ પણ સમય થાય અને અહીંયા તો રૂટ ટુ એ અસમય છે. એકમાં સમય એકમાં અસમય, તો બંને તો અલગ અલગ, વિરોધ થયું એટલે વિરોધાભાસ ઉત્પન્ન થયો. કેમ વિરોધાભાસ ઉત્પન્ન થયો? આપણો સમય ધારીતું એટલે. તો આપણી ધારણા કેવી છે મિત્રો? અહીં આપણી ધારણા ખોટી છે, આપણી ધારણા ખોટી છે. અહીં આપણી ધારણા ખોટી છે. તો શું થશે? માટે 3√2 અસમય છે. એકદમ સરળ છે મિત્રો, આ ખાલી તમને લખતા થોડું આવડવું જોઈએ, બરાબર? જો મિત્રો વિડીયો ગમે હોય તો લાઈક કરો, તમારા મિત્રોને શેર કરો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. જય હિન્દ, જય ભારત.